નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વાણી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે અમે તમારા માટે લઈને આવી રહ્યા છીએ વધુ દૂધ ઉત્પાદન મેળવવા માટે તેમજ પશુને પ્રસન્ન રાખવા અંગેના તરીકા તેમજ નુસ્ખાઓ. માલિકે જાનવરને હાથલો કરવાની શી જરૂર હોય છે? જાનવર જ્યારે આપણને ચાટવા અને આપણી સાથે એનું ડીલ ઘસવા લાગે ત્યારે આપણે તેને મોઢે, માથે, ડોકે કે શરીરે હાથ ફેરવીને પંપાળવું જોઈએ. વળી ક્યારેક ક્યારેક આ માટે ખાસ સમય કાઢી ગાય, ભેંસ, બળદ કે અશ્વ જેવા પ્રાણીઓને હાથમાં હાથલો, હાથલો એટલે કે હાથના પંજા ઉપર પહેરી શકાય તેવી કાથીની ગૂંથેલી થેલી હોય છે, જે હાથલો પહેરી થોડું દબાણ આપીને એના શરીર માથે ઘસવો જોઈએ, જેથી તેના શરીર ઉપરથી કેટલોક મેલ દૂર થઈ જાય છે અને માંદી રૂવાટીઓ ખરી પડે છે. તેના શરીરે ચોંટેલા લોહી ચૂસનારા જીવાણુ પણ ખરી પડે છે. લાણ, ઈતરડી, કથીરી, ગીંગોડા અને ભેંસ પાડરું જેવાને જૂ જેવા જાનવરના આવ તથા પગ અને પેટના સાંધાની જગ્યાએ, કાન અને કાનના મૂળમાં તથા આવી આડીઅવળી ચામડીવાળી જગ્યાઓમાં ચાંસ ખૂંપાડી દઈ ત્યાં વળગી રહી અવિરતપણે લોહી ચૂસ્યા કરતા હોય છે. ક્યારેક હાથલાના દબાણથી આવી જીવાતો દૂર ન થાય તો હાથથી વીણી પણ લેવી જોઈએ. બગાઈ એ એવું ઉડતું ફરતું જીવડું છે જે ખાસ કરીને ગાય, બળદ, કૂતરું, ઘોડા વગેરેની ચામડીમાં ચાંસ ખૂંચાડી ચટકો ભરી લોહી ચૂસ્યા કરે છે. રાતના લાઇટના અંજવાળામાં તેને આંજી દઈ પકડી લઈ તેને ત્રાસમાંથી મુક્તિ અપાવવી જોઈએ. હવે તો એવી દવા શોધાઈ ગઈ છે કે જાનવરની પીઠ પર તેની લીટી દોરી દેવાથી કે દવાના ટીપાની ધાર દોરી દેવા માત્ર આખા શરીર પરથી આવો અસો દૂર થઈ જાય છે. જરૂર પડીએ એનો ઉપયોગ પણ કરી શકાય છે. હવે આપણે જોઈએ કે પશુને ધમારવું એટલે શું અને એનાથી પશુને શું લાભ થાય છે. ધમારવું એટલે તો પહેલાં તો વાત કરીએ કે ધમારવું એટલે નવરાવવું. ભેંસોને તો હોય જ છે, પાણી બહુ વાલું હોય છે, તેને તો અંદર બેસી આખે આખી નાહી શકે તેવી ખાડા બાથની સગવડ કરી દીધી હોય તો ખૂબ મજા આવે અને ખૂબ ફાવે. ઉનાળાના ગરમીના દિવસોમાં શરીર માથે હાથ ફેરવતા ફેરવતા ઠંડુ પાણી રેડતા રહેવાથી તે ખૂબ પ્રસન્નતા અનુભવે છે. આપણે બધા બળદ, ઘોડી કે કૂતરાને ક્યારેક ક્યારેક ધમારતા હોઈએ છીએ, પણ ગાયને ક્યારેય નવડાવતા નથી હોતા. તો શું ગાયને પરસેવો વળી અસ્વસ્થી નથી હોતી? તેને પણ અવારનવાર ચોખ્ખા પાણીથી ધમારતા રહેવાથી તેના શરીર પરથી મેલ અને ઝીણો અસો દૂર થઈ તેના શરીર પર ચોખ્ખા અને સ્ફૂર્તિલા બની જાય છે અને દરેક જાનવર પોતાની રીતે સેવા વધુ આપવા માટે સક્ષમ બની જતું હોય છે.
તો કેટલીક વાર પશુને વિશિષ્ટ શણગાર શા માટે કરવામાં આવતો હોય છે? તમે જોયું હોય કે ઘણા પશુઓને શણગાર કરવામાં આવે છે. ભલે કાયમ ખાતર નહીં, પણ ક્યારેક ક્યારેક પ્રસંગોપાત જાનવરને વિશિષ્ટ શણગાર જેવા કે બળદને ડોકે ઘૂઘરમાળ, શરીરે રંગબેરંગી ઝૂલ, માથા ઉપર મથરાવટી હોય, મોઢે મોડિયો હોય, શિંગડા ફરતા શિંગરોટિયા હોય અને પગમાં ઝાંઝર પહેરાવાથી બળદની અદા અને મિજાજ બદલી જ જતા હોય છે. એવું જ અશ્વમાં પણ હોય છે. તેનો વિશિષ્ટ શણગાર તેનામાં ઓર સ્ફૂર્તિ પૂરી દેતો હોય છે. કોઈ સંસાર ત્યાગી સંત કે સંસારની શરૂઆત કરનારા વરરાજાના ફુલેકામાં સામૈયામાં આવા શણગારો કરી પાલતુ પશુઓ પાસેથી પ્રસંગને વધુ દેદીપ્યમાન બનાવવું એટલે જ આપણા પૂર્વજોએ ગોઠવ્યું હશે ને. દૂધણા પશુને પહારવો મુકાવવો એટલે શું? પહારવો એટલે કે પાનું. આવ અને આંચળ વચ્ચેના આંતરદ્વાર ખોલાવવાની માનસિક પ્રક્રિયા છે. પ્રાહવો મુકાવવાનો સીધો આધાર જાનવરના મન સાથે રહેલો છે. મન પ્રસન્ન હોય તો પૂરો પ્રાહવો મૂકે અને મનની પ્રસન્નતા વહી જાય એટલે મૂકેલો પ્રાસવો પણ ઓછો કરી દે, દૂધ ચોરી જવાનું બનતું હોય છે. તો આવી જ માહિતી મેળવવા માટે આજે જ ખેડૂતવાણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો તેમજ વધુમાં વધુ ખેડૂત સુધી પહોંચે તેવી રીતે શેર કરો. ધન્યવાદ.